તો hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ. અત્યારે આપણી ટીવીમાં ચાલે છે આપણો બ્લોગ.
અત્યારે આપણે જઈએ છીએ ખુખારની મેલડી.
મમ્મી જોતી હતી બેઠી બેઠી. કાલે તમે જોયું કે આપણે ખુખાર મેલડી ગયા હતા. અત્યારે બ્લોગ ચાલુ છે, જોઈ શકો છો. આ બ્લોગ મારો કાલ આવશે. અત્યારે હજુ નાવાનું બાકી. અમાર નેન્સી નહીં, તે નેન્સી અઘોરી જ બેઠી નહીં, અઘોરી છે ને અઘોરી.
ખુખાર મેલડી
અને મમ્મી આપણી ત્યાં આગળ લુગડા ધોવા.
રિક્ષામાં જઈને
એ તો રોજનું થાય, રોજ જે હું બ્લોગ ચાલુ કરું એટલે એ લુગડા જ ધોતી હોય, બીજું કશું ના કરતી હોય.
શું બનાવવાનું ખાવાનું?
એ તો હવે તારે જોવાનું, તારે ધોવા કે નહીં. તને કીધું તું ખરું, પપ્પા લાવી દેશે પેલું એ. તો ગાઈસ, હું તમને સીધો નહીં બન શાંતિથી મળું. આજે ક્યાં ચોય જવાનું મારે દુકાને? તો ગાઈસ, આજે દુકાને નહીં જવાનું, એટલે આજ ઘેર બેઠો બેઠો મસ્ત ફ્રી ફાયર ટીચીસ તમને મળું સીધો નહીં બનીને. તો ગાઈસ, નહીં રેડી થઈ ગયા છે. અહીંયા આપણા નેવું નીલભાઈનો બ્લોગ ચાલુ છે. નીલ બ્લોગ ચાલુ છે. મમ્મી હજુ તે કપડાં ધો ધો જ કરે. એ કેટલાક ધોય
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे।
હે? હું તો નહીં ધોવાનો, પણ તારા જ ધોવાના. નાસ્તામાં શું હાલીશ બોલ હેડ. આપણી નેન્સી હોઈ ગઈ છે અત્યારે મસ્ત. હવાર હવારમાં ઉઠીને નાસ્તામાં શું મેં આગળ ખાવાના, બીજું શું હોય નાસ્તામાં? તો અત્યારે આપણે મસ્ત નીલભાઈના બ્લોગ જોઈએ છે. એમની દુકાન બતાવો બધી.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ગેરેજ વાળામાં જઈએ. આપણી ગાડી જમકુડી રિપેરિંગમાં પડી છે, ઘણો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ આવી જાય એવી આશા. અને આપણે હવે આ બ્લોગ ને અહીંયા પૂરો કરી દઈએ. નેક્સ્ટ બ્લોગ ક્યાંનો બનાવી કોમેન્ટમાં કહી દેજો, અને જેને લાઈક નથી કર્યું લાઈક ને ધડબડાટી બોલાવી છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું તમને સીધો નાસ્તો બાસ્તો કરીને મળું બહાર જઈને. તો ગાઈસ, મસ્ત ચા ને મેગી છે, નાસ્તો કરે છે નીલભાઈના ચા બ્લોગ જોતા જોતા. બસ નાસ્તો બાસ્તો કરીને તમને મળું શાંતિથી. હજુ તે જો મેગી બેગી બનાવી દીધી તો હજુ લુગડા ધો ધો કરે. હા, એવું બધું ના ખાઉં. તો ગાઈસ, અત્યારે આવી ગયા છે ભાઈબંધની દુકાને. આ મેડી બેઠો,
અલ્યા એક લાખ સોળ હજાર છે. સિંગાપુર જવું?
આ ભાઈની દુકાન છે.
સિંગાપુર જવું? લે જઈને આવ્યો ને.
તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે બસ સ્ટેન્ડ. આપણા ભાઈ દુકાન ખોલી છે પતંગની.
હા ભાઈ, મસ્ત દુકાન બુકાન ખોલી દીધી છે. અહીંયા આવીને બેઠા છે બસ સ્ટેન્ડ બાજુ રાજુ. આજ તો કશું દેખાડવાનું નહીં. કાલ ખુખાર મેલડી જઈને આ એટલે હવે પછી છેલ્લા પેલા રવિવારે જવા મળશે. અહીં આપણે શું કહેવાય, દાનબા બાપુ તો કયું ગામ આવ્યું લે? દાનબા બાપુ તો હા, ઘોડાદ. ઘોડાદ જવાનું છે પેલા રવિવારે. એટલે અમારો ભૂંગાભાઈ જાય જો. ભૂંગાભાઈ જાય. હા, બિચારો પાછો આવ્યો. હે ની હે ની કઈ? હા, લા લખવાનો. અને હોજે આવેલો ફરી તું હતો જ નહીં યાર. પેલાનો કેટલા વાગે ફોન આવ્યો ખબર? મારા ફોન પેલાનો કેટલા વાગે આવ્યો છે કે અગિયાર વાગે આનો ફોન આવ્યો તો કે કઈ કે મેં કહું વૈજા સોરી મારી. મેં કહું અત્યારે ચો ફોન મારો? મેં કીધું હું ટાઈમ થયો, હું એડિટિંગ કરતો હતો બેઠો બેઠો. બ્લોગ આવી ગયો બ્લોગ. હજે જઈને ઘેર જઈને જોજે, મસ્ત બને. આમાંય મૂકી જ દઉં કશુંક ના કશું. તો ગાઈસ, બસ સ્ટેન્ડે આવી ગયા છે, સ્કૂલમાં આવી ગયા છું. બસ થોડીક વાર પછી તમને મળું સીધો ઘેર જઈને. અત્યારે તો આજે તો કશે રખડવાનું છે નહીં, થોડીક વાર પછી મળું. અત્યારે આવી ગયા છીએ આપણે ભાઈબંધના ઘેર. આ ભરતો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈબંધના ઘેર.
મારી મગજની માર.
ખુખાર મેલડી મજા આવી ગઈ હો. બાકી તું આવ્યો ને? હા,
એની ઈચ્છા થાય તારે હું આવી જઈશ લાલા.
ના સાચી વાત એ તારી. કાલે શું થયું ખબર? મેં કીધું હેડો હવે જઈએ, તો પેલા શું કીધું દસ વાગે જઈએ કે, તો દસ વાગે હવે મળ્યો નહીં. અગિયાર વાગ્યા લાગે બસ સ્ટેન્ડે બે રહ્યો. મેં કહું હેડો શાંતિ, હાજે પેલા ભૂમાએ કીધું કે હાજે પાંચ વાગે જઈશું. તો હાજે પાંચ વાગ્યાનું રાખ્યું ને પેલો અગિયાર વાગે મને પાછો મળ્યો. તો કે ખાઈ બઈને આવીએ કે ફરી શાંતિથી જઈએ. છેક અમે ખેડા પહોંચે ને ખેડા જઈને એક બસે ના મળે લે. તો ફરી શું કર્યું અમે, અહીં રિક્ષામાં ના આવી ગયા. રિક્ષા હેડે નહીં, પેસેન્જર જ ના આવે.
તો પછી
ફરી છે ને અચાનક જ તે પેસેન્જર એટલા બધા ભરાઈ ગયા ને, ફરી નીકળી ગયા અમે તો આગળ સીધા. ફરી આવતા હુડી બુડી બધું લઈ લીધું છે ત્રણસોમાં. બસ સીધો ઘેર જઈને તમને શાંતિ મળું. ત્યાં દેખાડાય એવું નહીં. બસ ઘેર પહોંચી ગયા છું. મમ્મી બનાવે છે રોટલી.
क्या रे भिकमंग्या?
有人。
એનું શાક બનાવે.
હવાન ભાજી.
આ ભાજાનું શાક ખાવાના.
તાર બાપો ખાશે.
મારે તો બીજું બનાવજો.
પેલું પડી જો રાતનું ખાવું છે.
શું બનાવે?
સાંજે શું બનાવ્યું તું? રીંગણ, બટાકા, વટાણા, ટામેટા ગરમ કર.
તો કઈ અત્યારે મારે દુકાને જવાનું થયું ટિફિન આલવા.
તારે માની
શું બોલી? દુકાને જવાનું નહીં ગમતું, પણ આવાય મોકલે, ટિફિન આલવા જ જવું પડે.
ના તો રોટલા શેનથી ખાઓ?
હા,
રોટલા શેનથી ખાઓ?
હેનથી ખાવ? ચોખા, હા, ઘઉંથી.
ઘઉંથી તો ખાવ, ઘઉં મફત નહીં આવતા. હા, ચાલ તે મૂકું ટિફિન.
તો અમારી નેન્સી મસ્ત હુઈ રહી. હમ, બાય નેન્સુ. તો તમને સીધું દુકાને જઈને મારું શાંતિથી. તો બસ દુકાને આવી ગયો, દોતી આવી છે, જોઈ શકો છો. તો ગાઈસ, અત્યારે આપણે બેઠા બેઠા મસ્ત સળિયા કાપીએ છે. બેઠા બેઠા સળિયા કાપું છું અને જોડે સ્પીકર પણ વગાડું છું. અત્યારે વાગી રહ્યા છે સાડા છ વાગે છે. પપ્પા ગયા છે બીજે રોકડી મારવા અને મને અહીંયા આગળ સળિયા કાપવા બેહાડી મૂક્યો છે અને બીજું તો કશું કામ નહીં કરતો. તમને વચ્ચે દેખાડવાનું ભૂલી ગયો, કારણ કે થોડું કામ હતું વધારાનું, એ કામ વધારાનું કર્યું હતું. એટલે ફોન લેવાનું ના પાડે મારા પપ્પા, કામ કરવા આવું ને એટલે મને ના પાડે છે. એટલે તોય જેમ તેમ કરીને હું બનાવું છું, એવા જાય છે. એટલે હું તમને સીધો જઈને મારા ઘરે મળું અને ઘેર જઈને તમને કશું કશું નહીં દેખાડું. શું દેખાડવાનું? કશું નવું તો હોતું નહીં મારી. ઓકે, તમને ઘેર જઈને મળું સીધો. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે. હવાની રોટલી કરવા બેઠી છે, હવાની રોટલી કરવા બેઠી છે અત્યારે ત્યાં. અમારા દુર્ગીબેન આયા છે આજે પુનાથી.
આખો લા હવારમાં કેવું એક રોલ લઈ અને રિક્ષા બેઠા બેઠા ખાઈ લા.
સમનો દુર્ગીબેન, હાય બાય કરો.
હેલો ગાઈસ, મારી મારી બેસી જાય.
એમ છો? આજ તમારું આજ તમારું ધોઈને આપણે રેડી થઈ ગયા છે મસ્ત ફૂલ
ટોપી કરવા દે મને, ટોપી કરવા દે.
ક્રીમ રોલ લા.
हेलो गाइस, आपको खाना है? खाना है तो आ जाइए।
હિન્દીની બાયડી. હિન્દી હિન્દી હિન્દી. હા, હિન્દી રાષ્ટ્રીય ભાષા કહેવાય, પણ આપણામાં ના આવે, આપણે ખાલી દેશી ગુજરાતી. તો ગાઈસ, અત્યારે બની ગયા છે આપણા મિક્સ દાળ ને ભાત. અમે પપ્પા બેઠા ને જેણી બેઠી અને અહીંયા આગળ મમ્મી હજી રોટલી બનાવે.
ઓએ આલુ એ ખાતી નહીં.
બોલો, કઈ સબક ખાઈ બન શાંતિ બહાર જ મળું તમને શાંતિ. તો ગાઈસ, આજના વ્લોગમાં બસ આટલું જ. તે વ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. જય શ્રી રામ અને thank you for watching.
Good morning.
Bye.